નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ એક કે જે સત્ર એકની અંદર આવે છે, જેનું નામ છે vini's smile. આ પાઠના એક્ટિવિટી એક અને બે વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ એક, એક્ટિવિટી એક અને બે. Unit one, Vini's Smile. Let's recite with the teacher. એટલે કે તમારા શિક્ષક સાથે આ રાઇમ્સ છે તેને તમારે ગાવાની છે અને તેની સાથે દોહરાવવાની છે. તો ચાલો આપણે રાઇમ્સનું ભાષાંતર કરતા જઈએ અને જોતા જઈએ તેમાં શું કહેવા માંગે છે. તો પહેલું, This is the bag the little one bought. આ એ બેગ છે જે નાના બાળકે ખરીદ્યું. બીજું, This is the butterfly the little one caught. આ એ પતંગિયું છે જે નાના બાળકે પકડ્યું. ત્યાર પછીની બે પંક્તિઓ છે તે જોઈએ તો This is the kite the little one flew. આ એ પતંગ છે જે નાના બાળકે ચગાવ્યો. This is the whistle the little one blew. તો આ એ સિસોટી છે જે નાના બાળકે વગાડી. ત્યાર પછીની પંક્તિ જોઈએ તો This is the bell the little one rung. આ એ ઘંટ છે જે નાના બાળકે વગાડ્યો. This is the song the little one sang. તો આ એ ગીત છે જે નાના બાળકે ગાયું. White and black and green and red. આ ધોળો અને કાળો અને લીલો અને લાલ. These are the words the little one ones read. તો આ એ શબ્દો છે જે નાના બાળકોએ વાંચ્યા. These are the pictures the little ones drew. આ એ ચિત્રો છે જે નાના બાળકોએ દોર્યા. All these things the little ones knew. આ એ બધી વસ્તુઓ છે જે નાના બાળકોએ જાણી. તો આ રીતે આપણને જે રાઇમ્સ આપવામાં આવી છે તેનું ભાષાંતર આપણે જોયું. ચાલો હવે આગળ વધીએ.
Make a list of rhyming words, એટલે કે સરખા અવાજવાળા શબ્દો શોધી અને તેને લખવાના છે. જો ઉદાહરણ આપણને આપેલું છે, ટોટ તો બોટ, એવી રીતે ફ્લુ તો બ્લો, રંગ તો સંગ, રેડ તો રીડ, ડ્રુ તો ન્યૂ. ત્યાર પછી કમ્પ્લીટ the table. એકની અંદર આપણે થિંગ્સ એટલે કે વસ્તુઓ લખવાની છે અને બીજાની અંદર આપણે એક્શન એટલે કે ક્રિયાઓ છે તે લખવાની છે. તો જુઓ, પેલામાં આપણને બેગ આપેલી છે તો બોટ, કાઇટ તો તેથી થશે ફ્લુ એટલે કે ઉડે, કોટ તો બટરફ્લાય, બેલ તો રંગ, સોંગ તો સંગ અને પિક્ચર્સ તો ડ્રુ. આ રીતે આપણે ક્રિયા સાથે જોડવાની છે. ત્યાર પછી આપણને એક્ટિવિટી બે આપેલી છે. નીચે આપેલા શબ્દો મોટેથી બોલો અને લખો, જેમાં બાય તો બોટ. વિદ્યાર્થી મિત્રો, અહીં ક્રિયાપદનું મૂળ રૂપ અને તેનું ભૂતકાળનું રૂપ કયું થાય તે આપણે શીખવાનું છે. માટે અહીં બાયનું બોટ થશે, કેચનું કોટ થશે, ફ્લાયનું ફ્લુ થશે, બ્લોનું બ્લો થશે, ડ્રોનું ડ્રુ થશે, નોનું ન્યૂ થશે, સિંગનું સંગ થશે અને રીડનું રીડ જ રહેશે. હવે સામે આપણને એ વિભાગની અંદર ક્રિયાપદ આપેલા છે, જ્યારે બી વિભાગની અંદર આપણે તેનું ભૂતકાળનું રૂપ શોધી અને લખવાનું છે. તો ચલો લખીએ. નોનું થશે ન્યૂ, ફ્લાયનું થશે ફ્લુ, સિંગનું થશે સંગ, બાયનું થશે બોટ, રીડનું થશે રીડ, કેચનું થશે કોટ, બ્લોનું થશે બ્લો અને ડ્રોનું થશે ડ્રુ. તો આ પ્રકારે આપણે ક્રિયાપદ છે તેના ભૂતકાળના રૂપો અહીં લખવાના છે. ત્યાર પછી વિભાગ બી માંથી યોગ્ય શબ્દો પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જે ક્રિયાપદના રૂપો બદલાવ્યા તેને યોગ્ય જગ્યાએ મૂકી અને ખાલી જગ્યા પૂરવાની છે. પેલી ખાલી જગ્યા છે My mother bought sugar from the market, એટલે કે મારા મમ્મીએ બજારમાંથી સુગર એટલે ખાંડની ખરીદી કરી. બીજું, We flew kites last Uttarayan, ગયા ઉત્તરાયણે અમે પતંગો ચગાવી હતી. ત્રીજું, My younger brother drew a beautiful picture in the school competition, મારો નાનો ભાઈ છે તેણે તેની શાળાના ચિત્ર સ્પર્ધામાં સુંદર ચિત્રો દોર્યા હતા. ચોથું, Traffic police blew the whistle and stopped the car, traffic પોલીસે સીટી સિસોટી વગાડી અને ગાડીને ઊભી રાખી. પાંચમું, I read the Ramayana today morning, તો આજે સવારે મેં રામાયણ વાંચી હતી.
છઠ્ઠું, My grandfather knew four languages. મારા દાદાજી ચાર ભાષાઓ જાણતા હતા. સાતમું, Cheteshwar caught the ball and threw at the stumps. ચેતેશ્વરે દડો પકડ્યો અને સ્ટમ્પ તરફ ફેંક્યો. આઠમું, Today Sejal sang a nice bhajan in the prayer assembly. તો આજે સેજલે પ્રાર્થના સભાની અંદર સરસ ભજન ગાયું. તો આ રીતે આપણે ક્રિયાપદના ભૂતકાળના રૂપો મૂકી અને દરેક ખાલી જગ્યા છે તેને પૂરી કરીશું. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું એક્ટિવિટી એક અને બે છે તે પૂરી થાય છે. આગળની એક્ટિવિટીનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયની સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો મળી રહેશે, જે કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી, આપ એકદમ ફ્રીમાં જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.